પ્રકારની યથાવત રહેશે, બતાવવા માટે કામ ન કરો. અને અન્ય એક મહત્વના મુદ્દા પર ચર્ચા કરીશું ને એ મહત્વનો મુદ્દો છે શેર બજારનો. શેર બજારમાં રોકાણ કરનારા માટેનો આ મહત્વનો મુદ્દો છે. તમામને હવે સમજી જવાની, સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે જે લોકો એવું વિચારતા હોય કે અમને તો આમાં ખૂબ ખબર પડે છે, અમે આમાં ક્યારેય છેતરાઈ ન શકીએ, હવે એ લોકો પણ આમાં છેતરાઈ શકે એ સમાચાર અમે આપને બતાવી રહ્યા છીએ.
રાધા, તમે જે વાત કહી ને કે જે લોકો એવું વિચારે છે કે જેમને ખૂબ ખબર પડે છે, જેમણે ખૂબ અભ્યાસ કર્યો છે, શેર બજારમાં આટલા વર્ષોથી સક્રિય છે, ઘણા બધા નાણાં રોકે છે. તમે જુઓ, આ જે આખો મામલો આપણે દેખાડી રહ્યા છીએ એટલા માટે દેખાડી રહ્યા છીએ કે મારી તમારી જેવા ખાસું એવું ભણેલા, અભ્યાસ કરેલા, અનુભવી પ્રોફેશનલ્સ કે જે અલગ અલગ ફિલ્ડમાં છે એ આમાં છેતરાયા છે. આમાં કોઈ નાનો વ્યક્તિ, સામાન્ય માણસ નથી, કેમ કે જે સામે જે ઠગ ટોળકી છે એ શિકાર જ એવાને બનાવે છે કે જેની પાસેથી મોટી માત્રામાં નાણાં પડાવી શકાય. એટલે જે આપણી પાસે કિસ્સો આવ્યો અમદાવાદના એક અમિત પટેલ નામના શખ્સનો કે એમની સાથે 32 લાખ રૂપિયાની છેતરપિંડી થઈ. તમે થોડા પાસ્ટમાં જાઓ તો તમને ખબર પડશે કે રાજ્યમાં એક ચોક્કસ ટોળકી, ઠગ ટોળકી સક્રિય થઈ છે જે શેર બજારમાં રોકાણ કરતા હોય એવા લોકોને લાલચ આપે છે કે તમને શેર બજારમાં તમે જ્યાં ટ્રેડિંગ કરો છો ત્યાં જે નફો મળે છે એનાથી વધારે નફો અમે કમાવી આપશું. એમાં એક એમણે સરસ મજાનું હથિયાર લઈને આવ્યા છે કે અમે ડિસ્કાઉન્ટેડ રેટ પર શેર આપીશું. એટલે કે કોઈ કંપનીનો શેર 100 રૂપિયાનો છે તો અહીંયા લાલચ અપાય છે કે અમે તમને 95 રૂપિયામાં આપીશું. એટલે જે તે વ્યક્તિ છે એવું વિચારે કે ભાઈ આપણે રોકાણ કરવું જ છે, મારે આ શેરમાં કરવું છે તો મને 5 રૂપિયા સસ્તો મળે તો શું કામ હું અહીંથી ના લઉં. અને પછી એમને કોઈ વોટ્સઅપ ગ્રુપમાં જોડવામાં આવે, ત્યાં પણ વળી એક સરસ મજાની મોડસ ઓપરેન્ડી ચાલી રહી છે કે ત્યાં અલગ અલગ લોકોને નફો થયો છે એ પ્રકારના ફેક સ્ક્રીનશોટ શેર કરવામાં આવે છે. એટલે સામેવાળા વ્યક્તિને લાગે કે આ રીતે આપણને ફાયદો મળશે. આપણી સાથે શેર બજારના એક્સપર્ટ જે છે જયદેવભાઈ ચુડાસમા એ જોડાઈ ગયા છે. જયદેવસિંહ, મારે એ પૂછવું છે કે શેર બજારમાં આ અમિત પટેલનો હમણાં જે કિસ્સો આવ્યો, 32 લાખની એમની સાથે છેતરપિંડી થઈ. આની પહેલા જો રિસન્ટ બેકગ્રાઉન્ડમાં જઈએ તો ભાવનગરમાં એક ડોક્ટર 50 લાખમાં છેતરાયા, એક ટીચર 53 લાખમાં છેતરાયા, અન્ય એક વકીલ સાથે પણ કંઈક 30 થી 35 લાખની છેતરપિંડી થઈ. એટલે ભણેલા ગણેલા પ્રોફેશનલ લોકો જેમને ઘણું બધું જ્ઞાન હોય છે એવા લોકો આ ટોળકીની અંદર કેવી રીતે ફસાઈ જાય છે?
બિલકુલ, આપની વાત બિલકુલ સાચી છે. હું કહીશ કે તાત્કાલિક પૈસાદાર થવાની જે લાલચ જ છે તે આ નુકસાન જન્મ આપે છે. મતલબ કે તમારે તાત્કાલિક પૈસાદાર થવું છે એવી જે લાલચ છે તેના કારણે જ આ બધી વસ્તુઓ નિર્માણ પામે છે. અને અનરિયાલિસ્ટિક ટ્રાન્ઝેક્શનમાં હાઈલી લિસ્ટેડ પર્સન હોય તે પણ નુકસાન કરી બેસે છે. તો હું કહીશ કે સૌથી પહેલા તો જે લાલચ છે તેના પર તમારે કાબુ રાખવો જોઈએ. અને હાલમાં જોવા જઈએ તો આપણા જે સિક્યુરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયાનો તાજેતરમાં જે એક અહેવાલ આવ્યો હતો કે કોલ પુટ ઓપ્શનમાં અને ફ્યુચર ટ્રાન્ઝેક્શનમાં 10 રોકાણકારમાંથી 9 રોકાણકારો નુકસાન કરે છે.
અને આટલી વાત બહાર આવ્યા પછી પણ જો રોકાણકારો સમજતા ન હોય તો તે વ્યાજબી ન ગણી શકાય. અને હું કહીશ કે જે રિયાલિસ્ટિક એપ્રોચથી રિઝનેબલ પડતર સાથે તમે શેરબજારમાં આવો, ક્વોલિટી કંપનીઓમાં રોકાણ કરો, સારો એવો સમય આપો અને સારી રીતે તમે કરો તો સ્ટોક માર્કેટ એક ઉત્તમ વસ્તુ છે. પણ રાતોરાત પૈસાદાર થવાની લાલચમાં તમે અનરિયાલિસ્ટિક ટ્રાન્ઝેક્શનમાં ઝંપલાવો અને પછી નુકસાન કરી બેસો તો તે વ્યાજબી વાત નથી. તો સૌથી પહેલા તો જે સાવચેતી રાખવાની જરૂર છે તે મૂળ લોકોમાં જ સાવચેતી હોવી એ જરૂરી બાબત છે. અને તેના માટે થઈ અને જે આપણા રેગ્યુલેટર છે Security Exchange Board of India, કે જેને ટૂંકા નામથી સેબી તરીકે ઓળખવામાં આવે છે, તે વારંવાર ઘણા બધા મતલબ સિસ્ટમના જે ચીડા છે તેને પૂરવા માટે પ્રયત્નશીલ છે, પણ છતાં પણ લોકો લાલચમાં આવી અને અનરિયલિસ્ટિક ટ્રાન્ઝેક્શનમાં ઝંપલાવે તો તે વાત બરાબર ન ગણી શકાય.
બિલકુલ, એટલે નાણાં કે નફો ઝડપથી કમાવાનો કોઈ શોર્ટકટ નથી. આભાર જયદેવજી, આપ અમારી સાથે જોડાયા. તો જે રીતે જયદેવ ચુડાસમા કહી રહ્યા હતા કે આ રીતે જે ટ્રેડિંગ કરવાના જે આપણા જે એનએસઈ અને બીએસઈ છે એમાં જે ટ્રેડિંગ થાય છે એની સિવાય કોઈ શોર્ટકટ નથી. કોઈ પણ ગઠિયા વોટ્સએપ ગ્રુપમાં જોડીને તમને વધારે નફો